તો આ રહ્યા મમ્મી. હવે ફેસ રિવીલ કેદી કરવું હે? અત્યારે લઈશ એટલે એટલે અત્યારે તો ડેઈલી લઈશ જ હું.
જા ભાઈ ઉતારે જા જા.
જો મિત્રો, મિંદની આપણી જેનીને અત્યારે રમાડે. તમને લોકોને કહી દીધું કે ભાઈ થોડાક દિવસ આવી જાય ભાઈ, બરોબર ને? તારું તો ફેસ રિવીલ થયેલું જ છે. હા ભાઈ, હા પાડે છે. એટલે મિત્રો ભાઈ આપણા સબસ્ક્રાઈબર આવ્યા હાકરોડાથી.
I look at you.
Hello family, કેમ છો તમે બધા? તો બધા મજા મજા સર મજા આવે. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. એટલે હવે જાય છે ભાઈ આપણે રેકડીએ. હું તો અહીંયા જ બેઠા હે, સેમ જીરી કાતો એટલે ઓ ભાઈ હવે એનું કારણ એ છે ભાઈ, હવે તમને કાલના વિડીયોની જેમ કીધું કે હવે આપણે કેટલા ખબર બે જ દીની અંદર આપણે જો અત્યારે લીંબુ બીંબુ લઈને જવાનું છે રેકડીએ. એટલે હવે દસ દીની અંદર આપણે ફૂલ ફેસ રિવીલ કરીને વ્લોગ આવશે આપણે ડેઈલી ફેમિલી સાથે. તો અત્યારે હાલો રેકડીએ. આપણે રેકડી આવી ગયા ને દઈ જાય માવ પણ લીંબુ લ્યો ભાઈ, લીંબુ રાખી દ્યો. જોઈ લો કેટલા લીંબુ આવી ગયા એને એ દઈ દઉં ભાઈ. આવી ગયા આપણે ફાઇનલી. હવે આપણે ઠેઠ જમવા જવાનું સાડા બાર ઈ જ ને પછી એ ત્રણ વાગે આવું ઘરે જવાનું, પછી ત્રણ થી પોણા ચાર આવી જવાનું આપણે પાછા રેકડીએ ને પછી પાંચ વાગે પછી દઈ હાવ ઘરે, પછી આપણે રખડવાનું, બરોબર ને?
હમ ઓકે
ઓકે, એમને family vlog.
હાલે.
હાલો તો હાલો હવે કામ કરી. મિત્રો ભાઈ આપણા સબસ્ક્રાઈબર આવ્યા હાકરોડાથી. હાકરોડાથી ને શું નામ?
હા, હાકરોડ રોનક.
એક આ ભાઈ પણ છે, એનું નામ યસ.
યસ.
હવે બે આપણા ભાઈ આપણી ભાઈ આવ્યા બાજુના ગામના જ છે ભાઈ, કે આપણા સબસ્ક્રાઈબર ભાઈ સારું લાગ્યું ભાઈ બહુ મળીને તમારાથી. મિત્રો ભાઈ અત્યારે છે ને આપણે પનીર લેવા આવ્યા હતા ઓટો તુલસીમાં, પનીર લઈ લીધું ને હવે ડાયરેક્ટ ઘરે જમવા બેવું છે. કેટલા વાગ્યા જો, એક થવા આવ્યો ભાઈ. મિત્રો કેટલા વાગ્યા છે અત્યારે? કંઈક સાડા ચાર વાગ્યા છે. સાડા ચાર વાગ્યા ને ભાઈ, પોણા પાંચ.
હમ સાડા ચાર.
ધાર્મિક આવ્યો ભાઈ, છોડ બળી ગયા. અટક હવે આવડી ગયો તારી મસ્ત ની.
હમ
હવે આ શું કરવા આવ્યો? જેમાં પાછળ ટ્રેક્ટર દેખાય, ટ્રેક્ટર લઈને આવ્યો છે ને દોસ્તાર ભેગો. હું નામ કૃષાંત નામ છે ને?
કૃષાંત.
હા ભાઈ મિત્રો, કૃષાંત કૃષાંત ભેગો આવ્યો, તમે તેને ઓળખો જ છો.
કૃષાંગ કૃષાંગ.
કૃષાંક ભેગો આવ્યો ને એને તમે તો ઓળખો જ છો. એટલે જો મોબાઈલમાં તો દેખાડતા મોબાઈલ કેવો હોય જોવા તો દે પણ કાંઈ.
મોબાઈલ માં નથી દેખાડવો.
તાર ગર્લફ્રેન્ડ કરી દઉં રિવીલ કરી દઉં.
સેજ નહીં, કરી દે લે, મારે સેજ નહીં તો.
લ્યો મિત્રો, હું તમને છે ને એન્ડ સ્ક્રીનમાં તમને આની ગર્લફ્રેન્ડ નાખી દઈશ.
ના ભાઈ ના, ક્યાંય નથી સેજ નહીં પણ.
નાખ દઉં લે ને તો તો કામ નાખવા દે ને તો હે નહીં તો
ના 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 ના, નથી ના.
તો મિત્રો હોય જ, ના પાડતો હોય તો હોય જ. બાકી હું વટ્ટી કહી દઉં મારી પાસે નથી, તમારી પાસે હોય તો નાખી દો. હાલ મોટી કહું છું, તારી પાસે હોય તો મારું દેખાડ દે.
હમ ગમે એનો ફોટો લગાડી દે, ગમે એનો ફોટો લગાડી દો.
ગમે ન તારો જ દેખાડ, તમારે બેયના ફોટા નાખું. બોલ હવે હે તો ભલે એવું એવું જોજો મિત્રો.
ના ભાઈ, ક્યાંય કઈ. એવું કાંઈ નથી કરવું.
હવે તમને ખબર પડી ગઈ ને કેવો ધારે. મિત્રો સવા પાંચ વાગ્યા ને હવે હું આવ્યો ઘરે ને તમને કહેતો હતો ને family vlog, તો મમ્મી તો અહીંયા જ ઊભા છે, તમને હાલો દેખાડું અને ફેસ રિવીલ કેદી કરું એ પણ તમને દેખાડ દઉં. તો પેલા વાઇડ એંગલ કરી નાખું. તો આ રહ્યા મમ્મી. હવે ફેસ રિવીલ કેદી કરવું હે?
થોડાક દી પછી.
તો થોડાક જ દિવસો પછી મેં તમને લોકોને કીધું હતું, થોડાક જ દિવસો પછી આપણે ભાઈ family vlog કરશું. એટલે family vlog તો અત્યારે પણ કરશું, એટલે સમજો ને તો થોડાક જ દિવસ ને એટલે મહિનો બે મહિનો કે નહીં જવા દે, એટલે દસક દિવસની અંદર મેક્સિમમ આપણે થોડુંક બહાર જશું ને એટલે ત્યારથી જ આપણે શરૂઆત કરી દઉં ફેમિલી વ્લોગની. એટલે થોડા કમ્ફર્ટેબલ ત્યાં લગીને થાય એટલે આવી રીતે લઈશ. એટલે છે ને અત્યારે તો ઇમોજી એટલે થોડું કમ્ફર્ટેબલ થઈ જાય, એટલે વિડીયો સામે થોડુંક બોલવું હોય ને તો હરખી રીતે બોલીએ કે અત્યારે હું ડાયરેક્ટ થોડોક અરખો કેમેરા સામે ન બોલીએ કે અચકાય જરીક કે કોઈ દી કેમેરા સામે બોલ્યા ન હોય, કોઈ દી વિડીયો વિડીયો આમ ઉતારે સામે બોલ્યા ન હોય ભાઈ. આપને તો બનાવતા એટલે આપને તો કંઈ ફાવતું હોય, આપણે ઘણા સમય પછી કરતા. સુરતમાં આપણે પણ કર્યું એટલે થોડુંક આપણે પણ ડિફિકલ્ટ લાગે. એટલે હવેથી જ્યારે લઈશ એટલે એટલે અત્યારે તો ડેઈલી લઈશ જ હું, અત્યારે ડેઈલી તો તમને આવશે, પણ જેથી ફેસ રિવીલ જે આવશે ને ફેસ રિવીલ કાઢીને એટલે દસક દિવસની અંદર લઈશ. તો આમ તો ડેઈલી ભાઈ આવશો ભાઈ, ડેઈલી તો આવશો ને ભાઈ?
હા, જા ભાઈ ઉતારે, જા જા.
તો મિત્રો મીંદડી આપણી જેનીને અત્યારે રમાડે, એટલે આપણે હમણાં જવાનું છે બહાર. તમને લોકોને કહી દીધું કે ભાઈ થોડાક દિવસ આવી જાય ભાઈ, બરોબર ને? તારું તો ફેસ રિવીલ થયેલું જ છે. હા ભાઈ હા પાડે છે. એટલે કાલથી પણ આપણે કાલ કા પરમદીથી આપણે ચેલેન્જ લઈ લઈશી સો દિવસ mini vlog, daily mini vlog સો દિવસનો ચેલેન્જ. એટલે મિની વ્લોગમાં હું અલગ કરું એ મને કહી દેજો કમેન્ટની અંદર. એટલે આપણે જેનીને તો અત્યારે રમે રહી, એટલે આમ તો ડેલી વાર મમ્મી તો મમ્મીનો ફેસ રિવીલ તો આવશે જ, ખાલી ઇમોજી છે, પછી તો રેગ્યુલર વ્લોગની અંદર આવશે. મિત્રો યાર જેની અલ્યા હજી જો ફેફસી દીધી ને એટલે એનું જાય મોઢું દેખાય. આ તમને ભરાઈ ગયું છે, જો દેખાય મૂછું બૂછું, જો આ અહીં હાથમાં દેખાય બધું ભરાઈ ગયું, તારું ભરાઈ ગયું એ મોઢું. હાલ તને હેઠે મેં એકદમ રમવા. મીંદડીને રમાડીને ભાઈ આપણે બહાર આવી ગયા. ગલુડિયાને નાખ્યા બિસ્કીટ, બિસ્કીટ તો પૂરા કરી નાખ્યા. એક વાત બે છે, આને છે ને મારે પકડીને રાખવો પડે. આજે આને દીધો ત્યાં છે ને એ બીજા કૂતરાને છે ને હમણાં ખાવા નહીં દે, એટલે પકડીને રાખવા પડે. આ છે ને અમારો રોકી ડબ્બો માકડીનો છે જો, હે ને, એટલે એ એ જતો ગયો હમણાં છે જ ગોતે. એટલે આને બિસ્કીટ આજે આપણે કમ્પ્લીટ કર્યા, એટલે એ આપણે અને પકડી રાખવો પડે. એના છોકરો બધા છોકરો રમે છે. હું જોઉં દેખાડ, હું જોઉં દેખાડ. હું છે કાના?
This is કાંટા, यहाँ पे हमको કાંટા બોલતે हैं, બરોબર ને? તમારી અહીંયા કાંટા જ બોલતા ભાઈ, તમે ગુજરાતમાં જ્યો છો તો વિચાર કરો માં.
फंसा दिया।
कहाँ से हो तुम?
मथुरा।
ये भाई मथुरा से। यहाँ मथुरा में यहाँ क्या बोलता है इसको, क्या बोलते हैं?
जा।
कांटा ही बोलते हैं। मेरे को तो बीजू क्या बोल। देखो गाइस, इसको कांटा घुस गया अभी चंपल में, कितने सारा कांटा। मथुरा में भी कांटा बोलते हैं मित्रों, मथुरा में कांटा જ બોલે છે, કાંટા જ બોલે ને યાર. મેં કીધું કંઈક બીજું કઈ કઈ બોલતા હોય. એડિટ કરી હેન્ડ વોશ. મિત્રો ભાઈ આપણે પડાની બહાર આપણે આવ્યા હતા આપણી ગાડી લઈને, ને આ રહ્યો ઉદય.
આવી ગયા.
હું હાલે ઉદયભાઈ?
મજા મજા હો.
વન કે થઈ ગયા એમને તમારા?
થઈ ગયા.
એક હજાર થઈ ગયા ભાઈ, અગિયારસો થઈ ગયા. અગિયારસો નો દાંડલો કર્યો છે ને આપણે અઠ્યાવીસો નો, આપણે ખાલી બસો એવા ઘટે છે. બસો જલ્દી કમ્પ્લીટ કરો એટલે આઈફોન સિક્સટીન તો નહીં લે. હા
કોણ તું?
નહીં, બસો ઘટે છે, આઈફોન સિક્સટીન તો નહીં લે. ખાલી તમે બસો કરાવી નાખો ને એટલે ત્રણ કે નો ટાર્ગેટ પૂરો કરી, ત્રણ કે રોકડા કરી નાખી. જ્યારે જ્યારે આપણા ચેનલ ઉપર એક લાખ સબસ્ક્રાઈબર થાય ને કાંઈ એક લાખ ફોલોવર થાય ને ત્યારે આઈફોન સિક્સટીન પ્રો લેવો હોય. પણ એવું થાય નહીં ભાઈ, આપણાથી આઈફોન લે, આઈફોન તો હાલો પણ લઈ લે, પણ એક લાખ ક્યારે થાય?
કઈ વાંધો નહીં.
એક લાખ સબસ્ક્રાઈબર થાય ત્યારે આપણે આઈફોન સિક્સટીન પ્રો લઈ. પણ હમણાં કાંઈ કોઈ પ્લાન નથી ભાઈ, બે વર્ષ લગીને કે નવો મોબાઈલ કોઈ મોબાઈલ લેવાનો. તો અત્યારે જે છે ને આપણો ભાઈ હોના જેવો છે ભાઈ, બરોબર ને? સત્તાવન હજારનું હોનું આવે એ પ્રમાણનો તે મોબાઈલ છે. એટલે હમણાં કાંઈ પ્લાન નથી આપણો મોબાઈલ લેવાનો. એટલે જો હમણાં એ બે ગાડી લઈને જાય છે, એક ચક્કર મારતા આવી ગામમાં. મેન ઉદય મિત્રો થોડાક એકાદા બે ફોટા પાડી લીધા છે ઇન્સ્ટામાં, થોડીક રોકડી કરવા, થોડીક ઇન્સ્ટામાં ચડાવવા માટે. એટલે જો સૂર્ય તો ડૂબી ગયો ને હવે અમારા ગામનું પાવર હાઉસ બી આવી ગયું અને ઉદયભાઈને એના ઘરે આગળ મૂકી જાય અને અમે પણ જાશું હવે ઘરે. એટલે જો અહીંથી આપી લીધી ગાડી, લીધી હાકી, ગાડી હાકી લીધી એમ. ઓકે ઉદય, તમારે કોઈને રમવું હોય ને તો આની યુઆઈડી તમને નાખી દે. ઓહો હા
खेलेगा फ्री फायर। ए हेलो भाई, डर रहा है क्या?
ઓહો
तू मेरे को वन वर्सेस कस्टम में हराएगा? मेरे बस की बात नहीं है। फोन बजा, पैसे वाला सीन नहीं है। रोल नंबर खच बुया। Tons of people here. Come here.
और देखे तो खेले खेलेगा फिर
खेलेगा फ्री फायर।
जो मित्रों खेलेगा फ्री फायर आ गया अभी ये मुस्तफा के अंदर અને મુસ્તુફાની આઈડી તમને નાખી દઈશ. શું મેલું? ઓ
કાકા તારા સબસ્ક્રાઈબર હોય તો.
કેટલા હે? આ ઉભા તો દેખાડ તો તારી યુઆઈડી લાવ તો ખરી ભાઈ, બે મિનિટ તો અહીંયા લાવ. જો માસ્ટરમાં છે એકસો વીસ સ્ટાર અને એની યુઆઈડી તમને લોકોને દેખાઈ રહી છે અત્યારે સ્ક્રીન ઉપર. એટલે જલ્દી તેને ફોલો નાખો અને વન વીસ વન કરો મુસ્તુફા સુમરા જોડે.
હાલ મને રીતે હાલ.
હાલ.
હાલ હાલ.
એવું છે એમ?
એની પાસે આઈડી, આ આઈડી જે રમે છે ને આ આઈડી મારી જ છે, મારી જૂની પર્સનલ.
તારી છે.
મારી જે મેન આઈડી હતી ને એ તો આપણે વેચી નાખી, સેલિંગ કરી નાખી.
અરે નામ વાંચ, અલે આ નામ વાંચ લે.
એમાં ફૂલ વિડીયો એ તો મેં જ નામ બદલાઈ દીધું ભાઈ. ભૂલમાં હમણાં દેખાડી, મારામાં જીમેલ ખુલ્લું છે. ફાઇનલી મિત્રો, આપણો વિડીયો એડિટિંગ થઈ ગયો છે કમ્પ્લીટ. ને આ દોડ કેવો લાગ્યો મને કમેન્ટની અંદર કહી દેજો. એટલે પાંચ છ દિનની અંદર family vlog આખો ફેસ રિવીલ તો આપણે કરી દઈશું. આજનો વિડીયો કઈ વિડીયો કરી દેજો લાઈક, ચેનલ કરજો સબસ્ક્રાઈબ. ને મસ્ત વિડીયો અંદર. બાય.